ઓમ નમઃ શિવાય. દર્શક મિત્રો, આજે આપણે વાત કરશું દસમું જ્યોતિર્લિંગ. દસમું જ્યોતિર્લિંગ એટલે નાગેશ્વર જ્યોતિર્લિંગ. સૌરાષ્ટ્રમાં દ્વારકાની બેટ તરફ જતાં શ્રી નાગેશ્વરનું મંદિર આવે છે. સુપ્રિય નોમ વૈશ્ય ભક્ત હતો. તેણે શિવને પ્રાર્થના કરી કે હે દેવ, આ દુષ્ટ દારૂક રાક્ષસથી મારી રક્ષા કરો. વૈશ્યની પ્રાર્થના સાંભળી ભગવાન શંકર જમીનના પોલાણમાંથી ચાર દરવાજાવાળા ભવ્ય મંદિર સહિત પ્રગટ થયા. વૈશ્યે હર્ષવિભોર બની પૂજન કર્યું. શંકરે પ્રસન્ન થઈ તેને પશુપતાસ્ત્ર નામનું અસ્ત્ર આપ્યું. શંકરે આ દારૂક વનને વરદાન આપ્યું કે આ વનમાં સર્વકાળ વર્ણનો ધર્મ રહો અને મુનિઓ વાસ કરો. અહીં રાક્ષસો વસતા હતા. દારૂકા રાક્ષસી પાર્વતીથી ભક્ત હતી. તેણે પોતાના વંશની રક્ષા કરવા વિનંતી કરી. પાર્વતીની ઈચ્છા જાણી શંકરે કહ્યું, હે ઉમે, હું ભક્તોનું રક્ષણ કરવા આ વનમાં રહીશ. પોતાના વર્ણધર્મમાં રહેલો જે મનુષ્ય અહીં મારું પ્રેમપૂર્વક દર્શન કરશે તે ચક્રવર્તી થશે. શિવ અને પાર્વતી પોતે સાક્ષાત સ્વરૂપે ત્યાં રહ્યા. એ બંને જ્યોતિર્લિંગ સ્વરૂપે થયા. શિવજી નાગેશ્વર નામે આ અને શિવા નાગેશ્વરી નામે પ્રસિદ્ધ થયા. આ દસમું જ્યોતિર્લિંગ છે. ઓમ નમઃ શિવાય. જય મહાદેવ. દર્શક મિત્રો, આવું ને આવી ભગવાનની કથા સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. જય.